નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતના સુપરફાસ્ટ ન્યૂઝમાં, જ્યાં તમને દેશના અવનવા સમાચારો મળી રહેશે. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ જેવી ઘટના જ ભાવનગરમાં બનતા બનતા જ રહી ગઈ. ભાવનગર શહેરના ફાતિયા કોન્વેન્ટ સ્કૂલમાં ધોરણ નવમાં ભણતા બે વિદ્યાર્થીઓએ રિસેસમાં એક વિદ્યાર્થીને છરી દેખાડી હતી. વિદ્યાર્થીના પિતાને આ વિશે જાણ થતાં જ તેમણે સ્થાનિક પોલીસમાં ફરિયાદ લખાવી. ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે હો. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર રાજ્યમાં એકસો ને નેવ્યાશી તાલુકામાં ચોવીસ કલાકની અંદર જ વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ એ સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા અને બનાસકાંઠાના દાંતામાં પડ્યો છે. તો રાજકોટના ગોંડલ મોવિયા રોડ પર પાણીના ફુવારા થયા. નર્મદાની પાણીની પાઇપમાં ભંગાણ થતાં પાણીના ફુવારા, રસ્તા પર પાણીના ફુવારાથી ઘણું બધું પાણી એ વેડફાયું છે. બિહારમાં પૂર્ણિમાની વિશાળ રેલી કાઢવામાં આવી હતી, જેમાં રાહુલ ગાંધી પણ સામેલ થયા હતા અને તેઓએ પોતે જ બુલેટ ચલાવ્યું હતું આ રેલીમાં. દાહોદમાં ઝાલોદનો મહત્વનો માછણનાળા ડેમ એ ઓવરફ્લો થઈ ગયો છે. સાબરકાંઠામાં ખેડ બ્રહ્માની હરણાવ નદીમાં આવ્યું છે પૂર. સોમનાથ મંદિરના પૂજારી અને ભક્તો ફસાયા પૂરમાં. ખેડ બ્રહ્મા મહાનગરપાલિકાની ફાયર વિભાગે તાત્કાલિક બચાવ હાથ ધરી. રાજસ્થાનમાં પૂરના સંકટમાં પણ અનોખી ભક્તિ જોવા મળી રહી છે. રાજસ્થાનમાં પૂરના સંકટ વચ્ચે અનોખી ભક્તિ એ બાંસવાડામાં જોવા મળી રહી છે, કે જ્યાં સંગેશ્વર મહાદેવનું મંદિર ડૂબી જતા ભક્તોએ મંદિરની ઉપર ચડીને આરતી ઉતારી રહ્યા છે. સુરતના સરથાણા વિસ્તારમાં ગણતરીના પળમાં જ બે બુલેટો ચોરાઈ ગઈ. તસ્કરે પાંચ સેકન્ડની અંદર જ પગથી બુલેટના લોકને તોડીને બુલેટ લઈને રફુ ચક્કર થઈ ગયો. પચીસ મિનિટ બાદ તેની પાસેનું ઊભેલું બુલેટ પણ ચોરી ગયો. આ તસ્કર એ પોલીસને ખુલ્લેઆમ પડકાર ફેંકી રહ્યો. ધરોઈ ડેમમાં આઠ દરવાજાએ છ ફૂટ ખોલવામાં આવ્યા છે, ત્યારે જ તંત્ર દ્વારા લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે.